આંગણવાડી બની ઉકરડો. નવસારીના તીઘરા નવી વસાહતની આંગણવાડી કેન્દ્ર આસપાસ ગંદકીનું સામ્રાજ્ય. પાલિકાને સાફ સફાઈ માટે ICDS વિભાગને પત્ર લખવો પડ્યો. ચીખલી હાઈવે પર અકસ્માત. ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત. ફોર વ્હીલર કારને બચાવવા જતા થયો અકસ્માત. હાઈવે પર ટ્રાફિક જામ. પાલિકાએ નોટિસનો કોરડો વીજ્યો. નવસારી શહેરના રસ્તાઓની ખરાબ હાલત પર પાલિકાની કડક કાર્યવાહી. 3 વર્ષમાં તૂટેલા રસ્તા બનાવનાર કોન્ટ્રાક્ટરો સામે કડક પગલાં ભર્યા. વિદેશી દારૂનો વેપલો. ગાંધીનગર, દહેગામના અલગ અલગ સ્થળોથી દારૂ ભરેલી ત્રણ ગાડીઓ સહિત કુલ રૂપિયા 23 લાખથી વધુના મુદ્દામાલ સાથે પાંચ ઝડપાયા. ભૂમાફિયાઓનું કારસ્તાન. ગાંધીનગરના રાયપુરની 25 વીઘા જમીન હડપ કરવા ખોટો પાવર ઓફ એટર્ની બાનાખત કરી 11 લાખ ચૂકવી દીધાનો કારસો રચ્યો. નવરાત્રીમાં વિધર્મીઓને ગરબામાં એન્ટ્રી ન આપો. મસ્જિદ ચર્ચનું સંચાલન સરકાર પાસે નથી. મંદિરોનું સંચાલન હિન્દુ સંગઠનોને સોંપો. વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી.